આ મારું GJ 2 હા.
આબા દે, આજ તો આબા દે તાણ.
આ બધો હતો જે વિકેટ કીપિંગ કરું છું તો હાલ આઉટ કરું છું કે નહીં?
ઉંમર હારું ચપ્પલ બપ્પલ આપણો અઢવાળા પગે બોલિંગ તો બક કરીએ.
આબા દે તાણ.
જો ખાલી આજ તો પૂરા બા પેલા દવા પાડી દઉં છું.
મારે કોઈ બોલવું નહીં, હું તો થાક્યો ભાઈ.
ચલ સાચો ભાઈ તાળ. મને સર પેલા 201979 મને બધા શેન વન કહેતા, ખબર
તાન તું સાણ થયા, તું સાણ થયા.
હે? એ તો હારું કોઈ યાદ નથી, હવે બધું ગળપણ બધું ભૂલી ગયા. લ્યો ભાઈ જતા.
ઓ હારે ડોળામાં ફાઈટ ના ડોળો જો નોખી જાય.
ઉ ઉ ઉ ઓ બાપા રે, એલબી સા, એલબી સા, એ આઉટ છે યાર, પગ વચ્ચે ગાલો સ્ટમ્પમાં આઉટ હતો જા.
અલ્યા એ ડોહા, આપણે બધા નિયમ ના હોય એવા બધા તો યાર.
અલા આમ તો યાર પેલું કહેવાય, પેલું પગાડી.
આઉટ આઉટ છે ભાઈ, આઉટ આઉટ છે ભાઈ.
હું આઉટ છે અલ્યા, એવા નિયમ ના હોય.
અલા વચ્ચે પગ હોય તો આઉટ ના કહેવાય કોરા?
આઉટ છે.
પેલા વચ્ચે સ્ટમ્પલો વચ્ચે પગ ગાલીને ઉભા રહ્યા યાર, કમ્પ્લીટ સ્ટમ્પલો સ્ટમ્પલો જતો હતો.
એવું ના હોય યાર.
પણ
આમ એડો એડો હું હતો એડો મોટો ઓમ કરીને ઓમ કરીને ઓમે મારું છું યાર મોટો. એવું ના હોય યાર,
એવું ના
એવા નિયમ ના હોય યાર, એવા નિયમ ના હોય, એવું ના હોય.
એવું ના હોય યાર.
હા, લ્યો લ્યો, દડો લ્યો ભાઈ.
લાવજો બેટજો. તમે તો ઢેખાડો આલો, દડો આલો પેલા ભાઈ.
તાણ આબા દે હવે તો,
હાલ આઉટ કરું છું કે નહીં? આ બાજુ હાલ હાલ આઉટ.
આબા દે આજ તો.
અરે જોર કાઢી દે એટલું આઉટ કરો જલ્દી ઓન.
નોખો કે તમે નોખો આમ નોખો.
હા
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એ જો,
મારે નહીં રમવું યાર.
એ નહીં ડોહા, ના ચાલે.
એવું ના હોય ડોહા,
તાળ જો
ફિલ્ડિંગ તો ભરવી જ પડે, તારો દમ પટી
બિલ્ડિંગ તો ભરવી જ પડે
આ
જાય એટલે.
ને.
બૂટ લેવા ના રૂટા ને એટલે બધા યાર એવું
પેલા તમે તાર
એવું ના
ના હોય યાર.
બેટ કરો એવું
હોય.
પડે.
જો પેલો રહ્યો તારી મેહરામણમાં
ના, તારો દમ પટી જાય એટલે.
અરે યાર મારે નહીં રમવું યાર.
પેલી. અલા જવું પડે યાર.
હેડ હેડ ડોહા, હેડ હેડ.
ડોહા, અલા પૈયે ના ડોહા જોજે.
હા, એ ડોહાનો ફિલ્ડિંગ કરાવો વરસ મોકલો.
ડોહા યા પેલી બીજી ત્રીજી પહોંચી પડે.
એ ભાઈ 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 ભાઈ, હું લઈ આવું, હું લઈ આવું.
હા ભાઈ
મારી વાત તો સાંભળો.
હા
આપડે આ પડે રમક પર લઈ આવું.
ના મને એ કાઠો દડો જો આ તો ઢીલું ડસ છે.
ये बड़ी अच्छी बात कही आप।
તારું તો પેલો પેલો યાર એમાં સગા વધારે મારશે અમે ચોકી યાર.
અરે કોરા, એ કોરા, એ રહ્યો કાઠો દડો છે, લેતા આવજે.
આબા દે, આબા દે.
અલ્યા વાંધો નહીં ગુકા એટલે એક તો જાય
પેલો થઈ ગયો, પેલો પેલો સોરા સગ્ગો માર્યો.
ના ભાઈ કોરા પર હાથ રંગ ગયા છે આવું એટલે પૂછ્યો હો.
એ પણ આપણે તો એ પેલા પાણીની બહાર આઉટ નતું આલી.
અલ્યા ઓલે નિયમ થયો તો બીજા હિતરમાં જતો રહ્યો ભાઈ.
હા ભાઈ,
અલે હુકાબા આ તો બીજા હિતરમાં જતો રહ્યો.
ના ના ના
એ હાલો પીચ બહાર જાય એટલે આઉટ જ હોય કઈ યાર.
ના ના ના.
તાણ યાર
એ ડોહા હેડ કે તું યાર, મને તો નિયમ કીધો તો યાર, આવું તો ના હોય.
એ જળ્યો. અલે આ યાર બીજા હિતરમાં યાર તમે યાર
ઓય કણ આઉટ છે ભાઈ, આઉટ છે.
ના ચાલે.
એના હાથમાંની બેટ પડાઈ લ્યો.
વાત સાચી છે યાર. પણ યાર આવું તો ના હોય યાર ઉકાભાઈ.
હું તો બેટ લઈને ઘેર જતો રહ્યો ભાઈ, એવું હોય.
તો આયરો પેલો ચેવો દડો કેવાય, પેલો મરેલો દડો.
અરે કર્યું અન્ય બેટ લઈને ઘેર જવાની વાત કરે.
હમણાં પેલા પેલો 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 એ ભાઈ, પેલો મરેલો દડો કહેવાય ને એનો ગણો.
એ ભાઈ, એ ભાઈ, બેટ તો લીધા
એવું ના હોય યાર, એવું ના હોય.
હું મળેલો.
પેલો મરેલો દડો કહેવાય ને, મરેલો દડો પેલો કયો?
હે મરી વાળી.
Dead ball, dead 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 ball, dead ball.
હા, નેટ બોલ બરોબર.
હા,
એટલે આ દડે રણે નહીં કે દડો નહીં, એક દડો થયો.
દડો એને એક દડો થયો.
હા, રડો.
કોરાબા પદાવા તો છે દડો, કોરાબા પદાવા તો ત્યાં.
હા બરોબર, હલકા આઉટ ગણા.
એ હું કહેતા કોરો પાગલ ભલે ઈયન જો 100 રન થયા, તમારા હાથ ક્યાં છે? હું રન નહીં થવા દેવાના આપણા પદવાન તો સમજ્યા એક દડો કે.
હા, પણ આવું હું નહીં જોવું યાર, આવું બીજાનો વારો આવે યાર હો ને.
હા, એ તો કરશું. એ તો તમારે પાણ આવે કે બાજુ તાર જવું પડે.
આડો યાર એક ડળો લઈ આવે એમાં મને દાઢીમાં ખાણે આવી જાય યાર.
હાર હાર એ તો આવે તડકો છે ને, થોડો ઉભા રહેજો એટલો.
આવું કરી એમાં દાઢીમાં ખાણે આવી જાય યાર.
આ દડા આવું ખાલે. એ ભાઈ, ભાઈ, પેલા ભાઈ તૈયાર રહેજો. એ ઓમ ઓમ.
બાદે બાદે બાદે
આ તો ઊંધી ગોળી થઈ ગયા.
ઈ બાપરી
કોરાથી આગળ, કોરા ડોહાથી આગળ.
ભાઈ, બે રન થયા છે.
હા, તે પેલો સગ્ગો નહીં ગણવાનો.
આ એકલવા ડેડ બોલ કહેવાય તો તમે પેલો મરેલો દડો.
ના ના ના, આઉટ તો ભાઈ આઉટ લઈ લે ભાઈ, સગો લઈને આઉટ લઈ લે, સગો લઈને આઉટ આલી દે ભાઈ.
ના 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 ગણાય ના. બે બોલ બે રન ભાઈ. હો લાવ. આમ ફેંકો કે તમે પહાડા.
હા, ભૂલી ગયો.
આ ડોહો થાકવાનો થયો લાગે છો. મારે હારું આઉટ થતું નહીં યાર. મને આઉટ કરવું પડશે પાછું. પેલી સ્પીન પહેરવી પડે અશ્વિન. આ બાપા રે,
આઉટ ભાઈ,
આ તો રાયરામ જ્યો.
એવું ના હોય રે, રાયડા વાળું નહીં કીધું.
આઉટ થઈ યાર લીલા ભાઈ, આઉટ યાર.
ના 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 ના
પેલા હેતરમાં યાર જો આઉટ આઉટ યાર આઉટ.
આઉટ ભાઈ, આઉટ ભાઈ, આઉટ ભાઈ, આઉટ.
ના રે ના ભાઈ, હું તો આવું નહીં આલું. ના રે ના.
અલે આવું ના ચાલે હેતરમાં આઉટ યાર. ના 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 ના, આ તો યાર આઉટ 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 આઉટ
આઉટ
એ ભાઈ, પેલા નતું કીધું યાર.
ના હાથ
ના ભાઈ, જેને માર્યું હોય એનો લેવા જાય ને આઉટ કહેવાય ભાઈ.
એ હેતરમાં આઉટ.
એવો દડો તને મારવાનો કીધો તો રાયડામાં આવો જ છે.
ના ના ડોહા યાર, એ તો આઉટ જ થઈ ગયા.
આઉટ યાર, આઉટ તો નાટા લે, આવો નાટા આઉટ.
ના ચાલે યાર, એવું તો હોય તું હ.
આ લોબા ડોકાના થળમાં આબા ડોકો નહીં નીકળે લે.
પણ તમે ઓગળ્યો કર્યા કે મોય તો હેડો પાયરો છો.
કોનો સર રાયડો?
તમે રાયડો પાકો ના, માં ભૂંડ ખાઈ જાય.
આમાં પેલા ભાઈનો ત્યાં ગઈ ગયેલો છે પાછો, આમ તો પાછો
ખોરજો બરોબર માં ભેગા થઈ.
ભાગના ભાગના ભાઈ ભાગના, નકર પેલો આવશે ને ઘર ધણી પથારી.
આ હું તમારી શેરી ટેકો રાખું છું.
પાછળ ટેકો નહીં રાખવાનો, આગળ નહીં રાખવાનો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે ઢેખા નશે મારો લે.
ચોકન છે ડોહા.
પાર ભાઈ વાયરો ખાઈને આવું થોડો. હો, હું વાયરો ખાઈને આવું ભાઈ. એ ડોહા, એ પેલો ભાઈ વાયરો ખાઈને આવું.
પેલો વાયરો ખાય એનો મતલબ કે દાડો ચડી ગયો ને.
હવે હું વાયરો ખાઈને આવું.
અલ્યા દાડો ધડે સાચું બોલો કે યાર.
હાનો દાડો દડો શું દાડો સા?
ના ના, જડી ગયો જડી ગયો.
અય રહ્યો તમારા હાથમાં.
શું છે બાજુ
અરે વાયરો ખાવા આયા એટલે મને લાગે આ પેલો દડાનો વાયરો ખાવા આયા.
દાડો? હું તો આ ગરમી ગરમી થઈ ગયું એટલે કેવું છે યાર. તમે ત્યાં તે વાત કરો છો યાર. સાચું યાર, રહી દાડ્યો. ઓ પેલા પેલો દડો જોતા આવજો.
હા,
નહીં દાડો યાર. શું શું
લડો
તમને જડ્યો જડ્યો તમને
શું
ચલો.
નહીં દાડો ભાઈ, પણ આવું તમે એ ભાઈ કોરાપા
જડ્યો. ના,
ના આઉટ આલ્યો, ના આઉટ આલ્યો, ના આવું ના
તાણ
આ મજા હતા આઉટ, આ મજા હતા.
ડરો કરે ઠોકર. પેલો બોલશે નો અવાજ આવશે લે, ચોકર બોલશે નો અવાજ આવશે.
તમે કીપિંગ કરજો પેલે. વાંધો નહીં લીલાભાઈ, ખબર રાખજો તારી બાજુ આવો તો. લે કોને પાળી જવું પડશે. ઓ બાપા રે, આ પકડ પકડ પકડ, અલા કોરામાં પકડ પકડ પકડ. અલા પકડ, અલા ટપ્પી આવશે લે, અલા ટપ્પી આવશે ડોહા ડોહા.
બાજી યો હે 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 કેટલો પકડ્યો
ત્રણ ટપ્પી આઉટ, ત્રણ ટપ્પી પકડ્યો
અલે બે કીધી હતી યાર, તમે ભૂલી ગયા યાર.
આયો દડો આયો.
એટલે બીજો દડો છે.
એ હું વિકેટ કીપર માં ઉભો રહ્યો.
હા જતા રહો ભાઈ. ચાર બોલ થયા, ચાર બોલ બે રન.
ટંપલોના શેરી ઉભા રહ્યો.
એ ભાઈ 4 રન થયા, 2 4 રન દોડ્યો હું તો
તો સપનામ ચાર દોડે.
તાણ.
આ ચાર રન ભાઈ, ચાર બોલ ચાર રન બસ. લો હેડો, પેલા આઈ ગયા કીપર માં.
આ વખત તો જો લીલાભાઈ બે હેતર ના કુદાળ થઈ આપા દે દડા બધા બધા. પેલો જો પેલો જો.
અલે કોરાબા દડો જાય મારો. શું થયો? હા કોરા
મને દેખાતો નહીં યાર દડો.
એ લીલાભાઈ લીલાભાઈ લાવો કે યાર આવું. આ લે 50 રૂપિયા લેજો, 50 રૂપિયા લેજો.
पीछे देखो पीछे।
જો પેલો જો
કે ભાઈ જોઈ યાર.
અલે કોરા દેખાય શું?
પેલો ઉપર
હા કોરાબા દેખાય છે?
અરે આડું ઉડી અઢર હતો યાર. આ તો હું પતંગ છે અઢર આટલી કરી યાર.
શું કેવું શું છે, મન તો નહીં દેખાતું યાર ભાઈ.
પેલો રહ્યો.
બસ શું પેલો જાય યાર, બી જોયો ને
એટલે યાર મને દેખાતો નહીં ને યાર. ચોકન ઢેડો યાર.
નહીં દેખાતું યાર.
આ રહ્યો.
ખતમ,
અલ્યા મારા રંગ દોડવા લ્યા,
bye bye, tata, good bye, ગયા.
મારા
લીલાભાઈ આઉટ
કોરા બે
રંગ દોડવા.
કરો, લીલાભાઈ આઉટ કરો.
100 રન તો થઈ ગયા.
છેલ્લો દડો આવ્યો ભાઈ.
એ બે દાડા બાકી.
આ એ ગણો યાર, ગણો તમે
ના ના ના,
કમ્પ્લીટ થઈ ગઈ. કટક લે.
લે.
તો આ તો
પાડ્યા તો વખત પાડ્યા.
લે ભાઈ, લાવ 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 લાવ. લીલા પકડ જા.
અલે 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 અલે.
એ ભાઈ, નહીં.
આવું ના કરાય યાર, આવું ના કરાય યાર, આવું ના.
આ ડોહો કુંચા કરે
આવો જ છે. ઓયથી ટંપલો નીકળી ગયો એટલે આઉટ.
તું ડળો આમ નો આવ્યો એટલે ટંપલો આમ જ જોઈ ગયા છે બાજુ.
હા, એટલે ટંપલો નીકળી ગયો એટલે out.
Out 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 out.
ના ભાઈ ના.
વાંધો નહીં, આઉટ આઉટ.
પ્રભા, બીજા ત્રીજા દળ આઉટ કરી દેજો.
આ તો તું જો ગોડા. આ તો તું જો ડાણ.
એ લીલાબા પકડજો.
આ બાજુ છું.
ધોનીનું બેટ લાવ્યો છું.
એ એ એ એ એ બોલિંગ બોલિંગ. અલે ભાઈ, ચક્કી ખાતો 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 એ આયો આયો. એ કોરાબાની બોલિંગ સા. દડો ફેંકે ફેંકે ફેંકે.
રન દોડું, રન દોડું, રન દોડું, રન દોડું.
અલે એ આવું કરે છે.
એ ભાઈ, દડો લા, દડો લા, દડો લા, દડો લા.
રન દોડું, રન દોડું છું બેના ભાઈ. અલે પેલો દડો આમ ગયો છે અને તારો બેટ ઓમ આવ્યો છે. હાલો, પૂછડું રન દોડું તું યાર.
ચોટી ગયો.
પણ ના ચાલે યાર, એ ખોટું પડે યાર.
ના ચાલે
એ ભાઈ, મને તો ઊભો કરો લે.
લે કોરાબા ઊભા થો.
પણ તમે આટલી ઉંમરે ડોહા, હું
યાર બોલિંગ કરો ડોહા ડોહો આવો ભાઈ, ડોહો તો દમણ નો છે.
ડોહો પર પકડા જબરો દડો. આ બાપો રે, અલે, માર હાલ જો કા.
હવે તો કેવો નાખો છો પાછા?
આમથી આમ ગોળ ગોળ ગોળ.
ભાઈ, મને એવી રીતે સારું ફાવે છે.
તાણ. એ ભાઈ, આ રન ના કરાય, દડો ના કરાય, જુઓ.
ઘણા ઘણા યાર.
અલે આ હવે જો ફેંક્યો તો યાર. બેટ અડવો તો જુઓ કે તમે તો બેટે મને છૂટું મારી.
ભાઈ, રન ના કરે, દડો કરા, પણ રન ના કરે, કારણ કે બેટા અડ્યું ને એમને એમ દોડે હોય યાર.
ના કરાય. આ બે દડા.
આ ઠૂંગ ચોપડી એટલે ચોટી જાય છે દડો યાર બેટ.
પણ દડો શું છોટો? બેટ એકલું હોય આવ્યું તું.
આ બાજુ.
આબા દે.
બોલિંગ બોલિંગ બોલિંગ. હાય, દડો ફેંકે ફેંકે.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
જો જો ઉભેલો જો. યો. પકડો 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 પકડો. અલે ડોહા, ખેંચ ખેંચ ખેંચ. અલે ખેંચ.
લે લે લે, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
બીજો દોડે લે. એ ભાઈ, દડો હંતી ગયો.
અલે દડો સંતાઈ ગયો લે.
એ ના કરા, દોડાય ના ભાઈ, એવી
એ લે લે, ત્રીજો ત્રીજો, લે લે લે.
ના ગણે દડો કોઈ છે.
ભાઈ ભાઈ.
ભાઈ ના.
એ ભાઈ, ડોહા હોભળો કે,
ત્રણ રન, પેલો આગળનો નહીં ગણે તમે.
અલે ડોહા હોભળ.
તો પછી હું મારો વારો આવશે ને, એક હું બાવળિયા ખડા હોય અને 60 રન દોડો હોય પછી એવી રીતે.
પણ આપણો આટલી ઉંમરે ત્રણ ના દોડે, બે જ ગણો.
ના ના, ત્રણ ત્રણ.
ચાલો બરોબર, શું કેવું લીલાભાઈ?
હા, બરોબર.
તાર પછી.
ત્રણ.
ના ના, બે બે ત્રણ તાલ ખર્ચ લોચો પડશે.
હું એક પેલો દડો ના આવું છું.
ચિયો?
ભમેડી વાળો.
કે ભમરી આવો?
હમણાં ભમતો ભમતો જાય ને.
ઓહો, એવું.
વાહ, સ્પ્રિંગ જો.
સ્પ્રિંગ નહીં લે, સ્પિન સ્પિન.
આ બાજુ.
એ બાબ્યા. એ ત્રીજો દડો ફેંકીને ફેંકવા ચાલા છે, ચાલા છે, ફેંકે ફેંકે ફેંકે.
અમારે અરે ઓમ નાખ્યો યાર.
અલ્યા એ અલ્યા પણ ડોહા ધોત્યા તો સો નોખવાના આવે.
તાણે
અલ્યા ભાઈ, પેલો સ્પ્રિંગ કર્યો તો તે હારો સ્પ્રિંગ આમ થઈ ગયો, આમ જતો રહ્યો.
જો અત્યારે તો કઈ સ્પારિંગ કરાય.
અલ્યા અલ્યા ચોક ધોત્યા ભરાઈ તો રોતો ના પડત.
હું ચલો તૈયાર હતો, આમ કરી કીધું મારું આજ.
તાર
લે ડોહા.
એ વાહ, જો આઈશા. અલ્યા મને સો આબા તું બેટિંગ કર, બોલિંગ કર, ફિલ્ડિંગ કર.
લાવજો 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 લાવજો, મને હાથમાં નહીં આ કેસ થતો.
લે પકડ. હા, બરોબર, એમ ગોળ આગળ કરી દેવાનો.
કેટલા દાડા રહ્યા? ચાર દાડા રહ્યા ભાઈ?
એ આ કટ કરી દીજો.
ચાર દાડા રહ્યા કે?
ટંપલામાં બલે કોરા ડોહા, ટંપલામાં.
અરે આબા દે, આ તો બેટ ખબર કરીને જ ઉભો. આબા દે.
पीछे देखो, पीछे।
હા જો
ટંપલામાં બલે છે.
બેના
હે આઉટ, હે આઉટ, પડી ગયું.
હનો આઉટ.
કોરા કોરા ટંપલામાં બલે છે, ટંપલામાં.
આબા દે, ખબર કરીને જ ઉભો છું આજ બેટ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આબા દે આજ તો.
પકડ કે ગમે તે તું જો ખાલી પૂરા દડા દડો એવો આવશે ને આ આઉટ.
હા હા, હું કર્યું?
આ દડો તો તમે જુઓ ખાલી.
અલે અલે, ભોય પડી ગયું વાયરાનું.
ના, તમે પાડો છો.
ના પાડી લે. કોરા બને.
આયા આયો દડો આયો.
ભાઈ, મારા રનિંગ ચાલુ છે, મારા રનિંગ ચાલુ છે ભાઈ, ચાલુ
આબા દે, આ તો ખબર કરીને ઉભો છું. આબા દે.
પણ ચારની
રાખજો.
હા
ચાલુ છે ડોહા, ફેંક કે.
આ બને.
એ
હા, અલે નહીં ભાઈ, વાઈટ છે.
આઉટ. ટંપલા ડીએ દડો, દડો ટંપલા ડીએ ભાઈ.
નહીં ભાઈ, તમનું તો વાયરાનું પડ્યું છે, તમે પાડ્યું છે ભાઈ.
ના,
મારો દારો આયો,
ના ચાલે,
ટંપલા
મારો દારો
ના ના ના,
ડીએ ભાઈ.
આયો.
આવો ને.
વાયરાનું પડ્યું છે ભાઈ.
અલ્યા ભાઈ, વાયરાનું
ના ભાઈ
ભાઈ
નહીં પડ્યું, તમારે પગ અડી
ના,
ભાઈ, ઓન બે અડી ગઈ, મેં કાલનું જોયું છે, બરોબર?
ગયો. એને પેલી વિકેટ કહેવાય. હા,
કાલનું ચોથી બે ડડા આજ રમે છે, આજ
બે અડી મેં કાલનું જોયું, મેં કાલનું
પણ
રમે છે.
જોયું છે.
બેટ અડી જાય એટલે પેલા બે આઉટ
બેટ અડી ગયું ભાઈ.
ના ભાઈ, હું
કહેવાય યાર.
આવો
આઉટ નહીં
એને પેલું કહેવાય, પેલી શી કહેવાય, હિટ
છે.
ના ભાઈ, ના ના, ઊભું કરો,
વિકેટ, હિટ વિકેટ, hit wicket કહેવાય.
ના, આવો છે.
ઊભું કરો ભાઈ, ઊભું કરો.
આવું ના ચાલે,
અરે મી જોયું છે, બેટ અડી ગયું છે.
એ ના ચાલે યાર, ડોહાન ઘેર કાઢો યાર, કુરિયો છે યાર ડો.
આ ડો કુડિયો છે, મારું વાણું લઈને કોરિયું.
ના ભાઈ, આ કોળિયા ડોહો જોડે મારે રમવું જ નહીં. બરાબર, આ બેહી ગયો તો.
ના ચાલે, આઉટ છે તારું
ના ના ભાઈ, બહાર રમવા
ये बड़ी
ના વાળું યાર,
ઓને પાડેલું છે, વાયરાનું પડી
अच्छी बात कही आप।
ના, વાયરાનું નહીં, તમારે બેટ અડી ગયું તું ભાઈ.
ગયું છે. ના ના, બે
ભાઈ, તમારે બેટ અડી ગયું તું.
આઉટ થઈ યાર.
દડો આ બાજુ આવે, બેટ તો અડાય યાર.
બે તો ઓર્ડર કે યાર, બે તો થોડું હતું યાર.
બેટ અડા ના અડા.
ના ના, નહીં અડી ભાઈ.
દડો એમાં તો બેટ તો હોય હોય કઈ યાર.
ના ભાઈ, ના ના, હું તો
ના ના, ખોટું
ના ભાઈ, ના ચાલે.
ખભા કરીને જ રમવાનો છું આજ.
આવો છે,
ખભા બેટ કરીને જ રમવાનું.
મેં કાલનું જોયું છે યાર, મેં કાલનું જોયું
આવો છે.
ના, આજ રમવાનું ચાલુ છે.
યાર, ના ચાલે, મેં કાલનું જોયું છે.
જુઓ, મારે ખભા કરીને રમવાનું છે બેટ.
અરે મારા ઢેસણો દુખાય છે, જલ્દી કરો.
ના, મારે ખભા કરીને રમવાનું.
છેલ્લે દડો ફેંકી દેડો, છેલ્લે દડો આવ્યો.
અરે ભાઈ, મને જટો કર્યો તો જટો, એટલે જટો કર્યો કુરિયાનો.
હા, અમે એક દડો બાકી છે, હું કરા ખોટું ખોટું મોડું.
એ તો અંચાનું નળ ફળ મળી ના જાય તો કોઈ ના જાય.
અંચાનું ફળ અંચા.
અંજા નળ ના મળે તો તમને નળ મળે. આ બાજુ.
છેલ્લો દાડો છે ને ભાઈ, હું જોરથી આપવાની ભાઈ, છેલ્લો દાડો બાકી છે.
વાહ, છેલ્લે આ બધે ખબર
આ તો.
તું જો.
આ તો જો, તું એ તાણ જોઈ લે.
આ તો ખેતરમાં કટર મારા
આવટ ના ચાલે યાર, આવું બધું આવટ યાર.
ના શીખ ભાઈ, જોન પેલા ત્રણ નવ, પેલો તો પેલો મુ, પેલો મુ. હા, 9 રન છે મારા. આ 6.
એ ભાઈ, મને કણ સિક્સ નથી આલી, ના ગણાય.
ના ભાઈ ના, 6.
એ સિક્સ નથી આલી મને.
ના, એ
રન નહીં ભાઈ, રન નહીં ભાઈ, રન નહીં, રન નહીં ભાઈ, રન નહીં.
9 રન ભાઈ, 9 રન. ના ના ભાઈ, ના ચાલે.
મારો દાવ.
એ બેનાભાઈ, એ બેનાભાઈ, મને સિક્સ નથી આલી યાર.
નહીં રમવું જો ભાઈ,
એ મારે જવાનું વિકેટ કીપરમાં.
જો ભાઈ, નહીં રમવું.
એવું ના ચાલે.
લે, હું આ વિકેટ કીપરમાં હેડ્યો.
મારો દાવ આવ્યો છે. હવે તો તું જો ખાલો. આ તો દડો રી કાઢી કાઢી જેવો મારું ને. આ રેડો તો રેડો પેલા ગવામાં જતો રે, પેલા નવા નવા પેલા સરદાર ભાઈના ગવામાં જતો રે.
પહેલા જ દડા આઉટ કરી દઉં, પહેલા જ દડા કૂદી લ્યો તમે.
शाबाश बेटा।
તું જો કાલે આ બંકો જો ખાલે મારે જો ખાલે.
એક જ દાડા જતો રહો તો.
પહેલા જ દડા લીલાભાઈ, પહેલા જ દડા.
ના હોય તો હજી પેલા નેચાળા તો હજી રનિંગ વધારે કરો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અલ્યા બોલર તો છો, દડો ફેંકવાળો દેખાતો નહીં લ્યા.
અલે એ
લ્યા, અરે હું કરું ચિકન લ્યા?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હા, તો પેલા નેચાળાથી આવ્યું તો તમારું બુઠું જ્યું આજ. આ તો રનિંગ ના તો રનિંગ ના તો આ
અલ્યા પકડો, લ્યા, પકડો પકડો પકડો. લાવો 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 લાવો.
અલે બે દડો હતા લ્યા. અલે બીજો દડો થઈ જાય. ના ચાલો, ના ચાલો, ના ચાલો, ના ચાલો, ના ચાલો. મારા અંગાજી અંક્યા થઈ છે ભાઈ.
ભાઈ જુઓ જુઓ ભાઈ, પેલો દાડો લાવો, પેલો દાડો લાવો,
એક પતિ બે દડા છે થઈ ગયા. શિયો? હા લાવો. એક પતિ બે થઈ ગયા.
પેલો દાડો લાવો,
કેવી રીતે થઈ ગયા? કેવી રીતે એક બે થઈ ગયા યાર?
લાવો દાડો.
એ તો ભૂલ થાય યાર.
જુઓ ભાઈ,
અલા મારે યાર ના ચાલે ભાઈ. લીલાભાઈ આ દડા ના ફેંકો યાર.
આપણે ચેટલા દડા કોરા ભાઈ નાખવાના હોય?
છ બે અંગાજ્યા હું વાત છે, તો ચાર રહ્યા આમ.
બે દડા થઈ ગયા. હા, બે દડા.
ચાલે યાર, અંક્યા કરો યાર. ના યાર, એક જ દડો એક ફેંકો, મને ખબર નહીં પણ પેલો મારું, પેલો મારું, શું મારું હું તો
ભાઈ નવો નિયમ આવ્યો, એક અંગારી બે દડા,
આ બે દડા નોખ્યા, બે દડા નોખ્યા એટલે ચાર, બે દડા થઈ ગયા.
ના ભાઈ, એવું ના ચાલે.
ફેર બે દડા એટલે ચાર દડા.
ચાર દડા. હા,
હા.
ये बड़ी अच्छी बात कही आप।
પણ
પેલો કાળો મારું, પેલો બીજો
તમે
તારે છે શરતી આવ્યો મારવો પડે કે એવું થોડું હોય યાર.
છે મારું. પણ એવું શરતિયા મારો પણ વાત સાચી છે યાર.
અન્યાય કરી છે તું અન્યાળું.
પણ બેમાં તો એક જ જો જોન
ભાઈ ભાઈ ભાઈ
આ પથરો નાખો યાર, કોઈ પથરો.
પથરો ના મરાય.
શાંતિ રાખો, મારી વાત તો સાંભળો.
પણ હું શું કેવું છું કે જે જોન ઉપર જાય એ દડો અડે. બે દડા છે વાડી યાર.
તમે મારી વાત તો સાંભળો.
એ બચારા રનિંગ કેટલી કરે છે, એટલે ત્રણ રનિંગ કરે ને કે પટી જાય માણસ.
દેખાતા રે. હું તો કીધું જ્યાં શેઠ પાતાળમાં જતા રે પાછું નીકળ્યા.
તે તો શેઠ પાતાળ લોકમાં આવે એવા છે.
તાર પણ એક જ દાડો ભાઈ, બે તો પોત તો એક જ ગાળા. જુઓ, આ કીધું. લ્યો, આ વખત તો તું જો
આપા દે.
તો પોત દાડા બાકી છે.
લીલાભાઈ, આઉટ કરજો, આઉટ કરજો.
એ છેલ્લા દાડા આઉટ કરી દેજો હો.
અલે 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 અલે,
ભલે એ હાથની મારો છે ભાઈ આરો.
એ હાથી રે, લાય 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 લાય.
લે લે.
બસ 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 બસ.
એ ભાઈ, હાથી ના ચાલે યાર.
આ દોડ્યો દોડ્યો દોડ્યો, બીજો દોડ્યો.
પેલો દડો મારે તું યાર. ના ના યાર, ના ચાલે, ના
ના રે ના ભાઈ, ના રે ના.
આઉટ.
અરે દોડો દોડો, આરો આઉટ.
તમે તો બબે દડા રમો, ના ચાલે યાર, ના ના.
આઉટ થઈ ગયો ભાઈ, નેકળ નેકળ.
બેજુભાઈ જ્યો,
બે દડા ના ચાલે, પેલો દડો હાચો ના ચાલે.
ના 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 ચાલે ભાઈ, આઉટ થઈ ગયો.
જા, બે દડા ત્રણ રન.
આ દડો આવ્યો. બે નહીં, બે બરોબર.
ના ના, બે બરોબર નહીં, એક જ.
હા, નેડું છે ભાઈ.
બેજુભાઈ આઉટ, બેજુભાઈ આઉટ.
ના ભાઈ, ના ભાઈ, લ્યો કાકો ભાઈ, બે
ભાઈ આઉટ.
અલ્યા અમે છેલ્લો, અલ્યા ભાઈ છેલ્લો દડો તો અમે પટી ગયું યાર.
દડા થયા બરોબર ને? અલે બે દડા ત્યાં છે યાર.
એવું છે, લો તાણ હેડો તાણ.
હવે છેલ્લે ચાર દડા બાકી ખાલી.
છેલ્લો જ છે ભાઈ અમે.
બે ને બે ચાર થયા ને બે 100.
હું પાછો ભેમા ભાઈ, હું પાછો આમ રિવર્સ શોટ મારવા ગયો. પેલું પાછળ શોટ મારે, પેલું કહેવાનું કે આમ આમ આમ.
લે
મારું હારું.
આઉટ.
ના ભાઈ, ઓમ
પણ દડા પટી ગયા ને ભાઈ.
પટી ગયા બે ચાર ને.
એ થઈ ગયું ભાઈ, મેચ પૂરી.
ત્રણ દાડા, ત્રણ દાડા, ત્રણ બાકી.
એ ભાઈ બે ને બે ચાર ને બે 100 થઈ ગયા યાર.
અલા ત્રણ ત્યાં બે બે ના ગણો યાર, તું યાર તઈ આમ કરો છો. ઓ ત્રણ ખાલે બાકી.
હા હેડ ભાઈ, નોઈ દેજે, હેડ છે. અમુક તડકો સડ્યો છે ને અમુક થાક લાગ્યો છે.
યા
જય મહેશ માતે.
અલા વાઈટ વાઈટ ના ચાલો, વાઈટ છે.
હા, પતી ગયું. ના ના ના, પતી ગયું.
ના ભાઈ ના, આ તો દડો નહીં ગણાય.
અય આટલા બધા અમે ભેનોભાઈ રમી ગયા, હુકોભાઈ રમી ગયા, લીલોભાઈ રમી ગયા અને હું રમી ગયો, તો અમારો વાઈટ ને એવું તો કોઈ આવ્યું જ નતું.
એ તો તમારે ખબર આવી પડે કે તે આને ના ગણાય ભાઈ, ત્રણ દાડા બાકી ના ચાલે.
હા,
ના ના યાર, ના એ ભાઈ, પેલા બે ના ચાલે, વાઈટ છે તો.
ના ભાઈ, આમ છેલ્લો નહીં દે. આ ડોહો અન્યાય કરે છે આમે.
ભાઈ ભાઈ ઉભા રહો, આ તો તમને હરખ શોખથી એક નો આવીએ છીએ, વ્યવહારમાં તમારે પટી ગયા.
ના યાર,
આ પૂજારી આયા, પૂજારી આયા, પૂજારી આયા, પપટિયા વાળા. આ
આ જો જો લેતા આવો જો.
પટી ગયું. આવો.